શહેરના પીરછલ્લા શેરીમાં આવેલ મહેક ક્રિએશન નામની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે લાગી આગ. ભાવનગર શહેરમાં આવેલ પીરછલ્લા શેરીમાં મહેક ક્રિએશન નામની કાપડની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા આ આગમાં દુકાનમાં રાખવામાં આવેલ કાપડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. આ આગ અંગે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચીને આગ પર પાણીનો છંટકાવ કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ કે કોઈ વ્યક્તિને ઈજા પહોંચી ન હતી.
નામ, કયો વિસ્તારને શું બનાવ?
મારું નામ Ghanshyam Gadhvi, sub fire officer, Bhavnagar fire બ્રિગેડમાંથી. અમને 12:30ની આસપાસ કોલ મળેલો કે પીરછલ્લામાં મહેક ક્રિએશન નામની જે કપડાની દુકાન છે તેમાં આગ લાગેલ છે. અમે 5થી 7 મિનિટની અંદર અમારી ગાડી જલ્દી ત્યાં પહોંચી ગઈ ને કુલિંગ કરી નાખેલ, આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લીધેલ છે. કોઈ પણ જાનહાનિ થયેલ નથી. દુકાન બંધ હતી ત્યારે શોર્ટ સર્કિટના કારણે આગ થયેલી હોય તેવું જાણવા મળે છે અને અત્યારે આગ પર સંપૂર્ણ કાબુ છે, કોઈ પણ નુકસાન થયેલ નથી.